નમસ્કાર મિત્રો, પ્રાથમિક શાળાઓમાં ખાસ કરીને બાળકોમાં દૈનિક કેલરીના સેવનમાં પંદર ટકા જેટલો ખાંડનો ઉપયોગ થતો હોવાથી હાલમાં સુગર બોર્ડ લગાવવાની સૂચના આપવામાં આવેલી છે. શાળા કક્ષાએ હવેથી સુગર બોર્ડ લગાવશે. આપ જોઈ શકો છો, પ્રેસ not western ટાઈમમાં પણ આ વાત કરવામાં આવી છે. બાળકોમાં પણ ડાયાબિટીસનું પ્રમાણ વધતા તમામ સ્કૂલોમાં સુગર બોર્ડ લગાવવા આદેશ. જ્યાં મિત્રો, સુગર બોર્ડ લગાવવાનો આદેશ થયેલો છે. તમામ પ્રેસ મીડિયાએ પણ જેની નોંધ લીધી છે. શાળાઓને સૂચના પણ આપવામાં આવી છે. બાળકોમાં ખાંડનું સેવનનું નિરીક્ષણ અને ખાંડના સેવનમાં ઘટાડો કરવા માટે શાળા કક્ષાએ સુગર બોર્ડ લગાવવામાં આવશે. જ્યાં મિત્રો, આપ જોઈ શકો છો, તમામ પ્રકારની પ્રેસ not તમામ ન્યૂઝ પેપરમાં પણ આવી ગયું છે. દિવ્ય ભાસ્કર રિપોર્ટ પણ તમે જોઈ શકો છો. સુગર બોર્ડ અબ તક આ પ્રકારેના તમે જોઈ શકો છો, સુગર બોર્ડ લગાવવામાં આવશે, જેના કારણે બાળકો વધુ પડતી ખાંડનું સેવન કરે નહીં અને મેદસ્વીતા મુક્ત ગુજરાત બને એ અભિયાન હેઠળ સુગર બોર્ડ લગાવવાની વાત કરવામાં આવેલી છે. ગુજરાત સમાચાર આપ જોઈ શકો છો, મુંબઈ સમાચાર, તમામ મીડિયાએ જ્યારે નોંધ લીધી છે. ખાંડનો વધુ પડતો ઉપયોગ શરીર માટે નુકસાનકારક છે, ડાયાબિટીસ થઈ શકે છે, જે રોકવા માટે, પ્રતિબંધ માટે ખાસ કરીને શાળા કક્ષાએ હવેથી લાગશે સુગર બોર્ડ. તમામ અપડેટ માટે અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દેશો, જેથી તમામ અપડેટ અમે સૌથી પહેલાં આપને મોકલાવી શકીએ. Thank you very much.